માતાજી, આવજો ને ભાઈ, કેમ છો તમે બધાને? ફરીથી આપણા એક નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે ને ભાઈ અટાણે આપણી હાલત છે ભાઈ ફૂલ ખરાબ, એટલે કે ભાઈ નાઈને હજી તમારો ભાઈ બહાર નીકળો ને ફટાફટ આપણે જવાનું છે બહાર ગામ. તો વ્લોગમાં બન્યા રહેજો. મારા મમ્મી પણ તૈયાર થઈ ગયા છે, બરોબર ને? હવે અમારે ભાઈ જવાનું છે બહાર ગામ. તો હાલો ભાઈ ફટાફટ નીકળીને ભાઈ ચીગમ લઈ લીધી છે એક નંબર તમારા ભાઈએ ભેગી. તો હાલો ભાઈ ફટાફટ નીકળીને વ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાની મજા આવવાની હે તમને. શું કે મમ્મી?
મોજે મોજ.
તો વાંધો નહીં. તો ભાઈ ગાડીમાં બેસી ગયા, એટલે ગાડીમાં તો અમે ક્યારના બેસી ગયા, પણ અટાણે જવો ભાઈ જેતપુર, જેતપુરની આગળ વધી ગયા છે ગોંડલ ગોંડલ બાજુ. જોઈ લ્યો ભાઈ એક નંબર કેરીને બધું લઈ લીધું હે. ચાલો ફટાફટ હજી આગળ નીકળીએ. ફાઇનલી અમે રાજકોટ પૂગી ગયા છે ભાઈ, ચેક કરો ભાઈ, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ. અને આપણા પ્રતિકભાઈ શું કે?
મોજ મોજ. હવે ભાઈ આપણે જવાય છે રાજકોટ ને ત્યાંથી ભચાઉ.
વાહ ભાઈ વાહ. હા જોતો ખરા છોકરો હરખાઈ. ક્યાં રાજકોટ થી?
ભચાઉ.
ઓન the way હો ભાઈ, on the way. Welcome to Rajkot હો ભાઈ, રાજકોટમાં અમારું હાર્દિક સ્વાગત છે. હે પ્રતિકભાઈ,
આપણું હાર્દિક સ્વાગત કર્યું છે અને ખૂબ ખૂબ thank you.
હા તો વાંધો નહીં.
સ્પેશિયલ આપણી હાટું સ્વાગત કર્યું ભાઈ.
આ રેવા દે ભાઈ, કાંઈ છે નહીં ને ખોટા સીન નાખે, માતાજી સુખી રાખે.
હા જોઈ લો, ચા પીવા માંડ્યો છે તો ચા પીવા માંડ્યો ને બાકી
હે હા હો ભાઈ, રાજકોટની પેલી ચા. એક નંબર અમે ચા પી લીધી છે ને પ્રતિકભાઈ આપણે લઈ લીધી છે સોડા. વાહ ભાઈ વાહ, સોડા પીધા સિવાય નહીં હાલે ભાઈ તમારે?
નહીં હાલે ભાઈ, એકચ્યુઅલીમાં અમારે સોળા વગર નહીં હાલે.
તો વાંધો નહીં. ઓહો ભાઈ આપણે રાજકોટ થી પૂગી ગયા મોરબી ને મોરબી ની પેલા એટલે કે રાજકોટ, રાજકોટ થી તમારા ભાઈએ ભાઈ ડ્રાઇવિંગ હાથમાં લઈ લીધું છે ક્યારનું અને પોગાડી દીધા મોરબી ભાઈ ફટાફટ. તો હવે ફટાફટ અમે પૂગી જાય ભચાઉ. લગભગ હવે રસ્તામાં ક્યાંક ઉભા રહું તો તમને મહિલા. હેલો ભાઈ પ્રતિકભાઈ,
હા મેળા મેળા થોડીક વારમાં
તો વાંધો નહીં. હું કે માજી?
મોજ.
તો વાંધો નહીં. અમે ફાઇનલી ભાઈ માળિયા પૂછી ગયા ને ભાઈ જોઈ લ્યો એક નંબર ભાઈ. ના અમારા જો સાથીદાર મળી ગયા છે અહીંયા માળિયા વાળા, અને માળિયા ઉભા રહ્યા છીએ અમે સીએનજી પુરાવા. તો ભાઈ ફાઇનલી અમે માળિયાથી ભાઈ આગળ વહીતા આમ જોઈ લ્યો ભાઈ, આગળ ખટારાની લાઈન જોઈ લો ભાઈ. ઓહો હો હો ભાઈ, આખો રોડ જામ છે જોઈ લ્યો. આમ ભાઈ ચેક કરો ભાઈ, તમારા ભાઈ જો ગાડી હાકે એક નંબર મજા આવે. ચાલો ફટાફટ નીકળી ક્યાં ભચાઉ. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હામખિયારી ને હામખિયારી ઉભા રહી ગયા છીએ. શું કરવા?
ખાવા ગળચવા
ખાવા ના કહેવાય, જમવા કહેવાય, જમવા. જોઈ લ્યો ભાઈ એક નંબર ચામુંડા હોટલમાં ઉભા રહી ગયા છીએ. ફટાફટ હવે જમી લે. તો ભાઈ અટાણે અમારે ભાઈ જ્યાં પહોંચવાનું હતું એકચ્યુઅલીમાં અમે ભાઈ અહીંયા પહોંચી ગયા છીએ, એટલે કે ભાઈ ભચાઉ. અને ભાઈ ભચાઉમાં તમે આમ એક વસ્તુ તમે જોવા જાઓ ને તો ભાઈ જોઈ લ્યો આખું બ્લેક આઉટ હો ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. જોઈ લ્યો ને ભાઈ, એમાં તમારો ભાઈ જોઈ લ્યો ભાઈ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક લઈને તમારો ભાઈ રખડે. અટાણે હું ને પ્રતિક એકચ્યુઅલીમાં ચાર્જિંગ થોડુંક થોડુંક ઓછું છે, પણ કાંઈ વાંધો નહીં. હવે ભાઈ તમારો ભાઈ ક્યાંક મારા પપ્પાની સિગરેટ લેવા તો જવી પડે ને ભાઈ, તમને બધાને ખબર જ છે હે ભાઈ પ્રતિક.
હા લેવી જ પડે ભાઈ.
એમાં નો હાલે.
એકચ્યુઅલીમાં એ તો લેવી જ પડે ભાઈ, બાકી અમારે મેળ જ ના આવે. એટલે ફટાફટ પેલા મારા પપ્પાની સિગરેટ લઈ આવીએ અને ભાઈ પછી કરવાનું છે આરામ, એટલે કે હુઈ જવાનું છે. તો પછી કઈ ખબર ના હોય ભાઈ, પછી તમને મળ્યા આવે કા તમને ડાયરેક્ટ સવારે મળશું કા બ્લોગ ભેગા કરશું, એવું કંઈક નવા જૂની કંઈક તો કરશું જ અમે. હે પ્રતિક?
હા, કરવું જ પડે ને.
તો વાંધો નહીં. ચાલો ભાઈ ફટાફટ બન્યા રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી ભાઈ એક નંબર નાહી ધોઈને તૈયાર થઈ ગયા. નાહી ધોઈને તૈયાર તો નહીં, પણ સવારનો દિવસ મસ્ત મજાનો ઉગી ગયો હે. અને મારો પપ્પા અને મારો મમ્મી. મમ્મી
હેલો ગાઈસ,
કઈ બાજુ જવાનું થાય છે તમારે?
આજે અમે રવેચીમાં
વાહ ભાઈ, આજે ભાઈ અમારે જવાનું છે રવેચીમાં દર્શન કરવા, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. હે મમ્મી?
વિલોગમાં.
ફાઇનલી અમે જોઈ લ્યો ભાઈ ગાડીમાં એક નંબર ડીઝલ પુરાવા આવી ગયા અને મારી બેને આવી ગઈ છે. હવે આપણે રાપરમાં આવ્યા છીએ અટાણે ડીઝલ પુરાવીને ભાઈ ફટાફટ હવે નીકળીએ માતાજીએ. તો એક નંબર છે. ઓ પૈસા ફૂલ છે ભાઈ, હે પૈસા ફૂલ છે અમારી પાસે.
બહુ જ પૈસાવાળી પાર્ટી છે રાહુલભાઈ.
એટલે તો જો અમે ફોર વ્હીલમાં રખડીએ. તો હાલો ભાઈ ફટાફટ નીકળીએ રહું. ભાઈ ફાઇનલી અમે અમારા માતાજીએ પૂગી ગયા છીએ, એટલે કે અમે ખાલી હજી ગેટ પાસે પૂગી ગયા છીએ ભાઈ. જોઈ લ્યો એક નંબર હો ભાઈ. વાહ ભાઈ વાહ, મજાના દર્શન કરી લીધા છે ને હવે ભાઈ અહીંથી હજી જવાનું છે આગળ. એક નંબર આપણે પ્રતિકભાઈ.
આગળ જવાનું છે ભાઈ. અત્યારે અહીંયા થમ્સઅપ નો બાટલો લઈને બે ગયો, પીવાની છે એકલા એકલા.
વાહ ભાઈ, આ જોઈ લ્યો ભાઈ મહેમાન સારું ને. કંઈક બોલ તો ખરા,
શું બોલવાનું વિડીયોમાં?
વિડીયોમાં શું બોલવાનું ખબર નહીં પડતી એમને.
દર્શન થઈ ગયા છે.
હા કોણ? કમલા. ઓહો
ઓહો, તો આપણને આજે માતાજી કુળદેવી માના દર્શન થઈ ગયા છે, રવેડા રવેચી માના.
હા,
અને હવે ત્યાંથી નીકળીએ છીએ ગાંગતા બેટ.
વાહ વાહ.
વાહ, હાલો કન્ટિન્યુ જોઈએ ત્યાં જઈને કેવું ગોળા બારૂદ ચાલુ છે.
તો હાલો કન્ટિન્યુ. હાલો ભાઈ ફટાફટ નીકળીએ ગાંગતા બેટ.
ત્યાંથી પાકિસ્તાનની સરહદ દેખાશે.
હા
ત્યાં જઈને ત્યાંથી ડ્રોન ત્યાંથી ડ્રોન આવતા હોય તો એકાદ બે ડ્રોનમાં ફોટો પડાવતા આવીએ.
ત્યાંથી ભાઈ પાકિસ્તાન દેખાય છે એટલે બોલી. હા હા ફાઇનલી અમે એટલે કે રણ જેવું હતું એમાં પૂગી ગયા છે.
એ ભાઈ,
તમે ખાલી વ્યૂ જોવો ભાઈ, એક નંબર હો ભાઈ.
આમે આમે પાકિસ્તાન દેખાય.
જોવો ભાઈ આ બધે આમ પાકિસ્તાન જ છે કા?
હા, પાકિસ્તાન ડ્રોન આવે ત્યાં પડ્યા હોય છે.
વાહ ભાઈ વાહ, વિડીયો એક નંબર ઉતરે. જોવો ખાલી એક નંબર ખાલી સીન જોવો ભાઈ, કાંઈ ન ઘટો. કચ્છ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ફાઇનલી અમે માતાજીએ પૂગી ગયા હે પ્રતિકભાઈ.
ઉગી ગયો હો ભાઈ માતાજી.
અને ઈ તો નહીં, આ તો જોવો ખાલી. વાહ ભાઈ વાહ, એક આમાંથી ચોટી ગયો ને એટલે લોટરી લાગી હે.
આવો, તમારા ગીરમાં આવું જંગલ છે?
લોટરી લાગી જાય ને પછી હવે ક્યાં જવું એ નક્કી નહીં થાય.
હા
તમારા ગીરમાં આવું જંગલ છે? આ જંગલ
અમારે આ જંગલ નથી, આ રણ કહેવાય રણ.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
હા ભાઈ અભણ હવે યાર, માતાજી સુખી રાખે યાર.
આવા પહાડ હોય તમારે ગીરમાં?
પહાડ એનો પહાડ ના કહેવાય યાર. હવે
આવડો ડુંગર, આવડો ડુંગર છે તમારે ગીરમાં?
ગીરમાં ડુંગર ના હોય અમારે, આ ડુંગર જ નથી તમારે.
આ ડુંગર છે, ડુંગર છે. નીચેથી જો આમ આ બાજુ વ્યૂ કરે એટલે તમને દેખાશે ક્યાં છે.
એક વસ્તુ તમે ભાઈ જોઈ હશે કે ભાઈ રસ્તા વચ્ચે ભાઈ હે ને બધા ઘર બનાવી નાખ્યા. પછી આમાં એમ કહે કે અમારું મકાન સરકાર તોડ નાખ્યું યાર.
ડિમોલેશન.
શું કરે યાર, માતાજી સુખી રાખે યાર. પછી તો તોડી જ નાખે ને ભાઈ. અટાણે અમે આમ જઈ પાંડવોનું ઘર જોવા, બરોબર ને?
યસ, જઈએ છીએ આપણે લોકો.
તો વાંધો નહીં ભાઈ, ખાલી આમ જોઈ લ્યો, એક નંબર હો. અહીંથી હું દેખાય રૂપા?
અહીંયાથી આખું રણ દેખાય છે, સફેદ રણ બાવળ સાથે, એટલે ગ્રીનરી અને વ્હાઈટ, વ્હાઈટ અને ગ્રીન બેનું કોમ્બિનેશન બહુ સારું જોવા મળે છે અહીંયા.
મેં તને હું સમજાણું આમાં?
મને સરસ બધું સમજાણું, સારું સારું જોવા મળ્યું.
વાંધો નહીં. એ મારો વાઘ આયો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભચાઉ ને ભચાઉથી ભાઈ ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ પલ્સરમાં ભાઈ. એક નંબર ભાઈ પલ્સર હે ભાઈ, જોઈ લ્યો, મજા જ આવે હો ભાઈ. તો હાલો ભાઈ હવે ફટાફટ ક્યાંક રખડીએ અને પછી તમને મળ્યા, કેમ કે હજી ભાઈ અહીંયા ઘરે કથા ને એવું બધું છે, તો હજી તમને બધું દેખાડશું. તમે બ્લોગમાં આજે ખાલી બહી ના રહ્યો. જોઈ લ્યો ભાઈ, એક નંબર હો ભાઈ, મજા જ આવે ભચાઉનું રખડવાની. મસ્ત મજાનું જમવા આવી ગયા છે ને, દાલ મખની પછી નાન ને એવું બધું ઘણું બધું મંગાવ્યું છે. જોઈ લ્યો બધાય. શું કે સુરાવામાં સારું ને? તો વાંધો નહીં.
મોજ મોજ, જોરદાર મસ્ત બનાવે.
હા વાહ ભાઈ વાહ,
ગોલ્ડન ઈગલ ભચાઉ.
વાહ ભાઈ વાહ. જોઈ લ્યો ભાઈ બધા. ભાઈ એક નંબર અમારો જમણવાર થઈ ગયો છે ને ભાઈ. અટાણે જોઈ લ્યો ભાઈ, છોકરા રમે છે એક નંબર ભાઈ. હા મીઠો જ આવ્યો સિગ્મા એ પ્રત્યેક ભાઈ. મસ્ત મજાનું અમે જમી લીધું છે એક નંબર. હિંચકા પણ ખાઈ લીધા છે ને અટાણામાં આવ્યા હતા ક્યાં જમવા? ગોલ્ડન ઈગલ, ગોલ્ડન ઈગલ એમ ને,
પંજાબી ધાબા.
પંજાબી ધાબા. અને ભાઈ તમે મારા જેવા કપડા કેમ પહેરી લીધા એકચ્યુઅલીમાં?
એકચ્યુઅલીમાં કોઈ એક્સિડન્ટ
ઓહ એ પાછું આમાં અમને ખબર ના પડે ભાઈ.
કોપીઓ માર્કેટમાં કોપીઓ બહુ
નહીં, કોઈ એક્સિડન્ટ.
માતાજી સુખી રાખે. આવી ગયા છીએ,
બસ માતાજીના સાનિધ્યમાં આવી ગયા છીએ અને દર્શનનો લાવો લઈ લીધો છે અને આરતી હમણાં ચાલુ થશે ટૂંક સમયમાં, તો આરતીનો લાવો લઈને જાજો મા મોગલની.
બરોબર. એવું જય મા મોગલ ભાઈ.
જય મા.
વાહ ભાઈ વાહ, કબરા પૂગી ગયા છીએ અમે, પ્રતિકભાઈ, મારા પપ્પા અને બધા મહેમાન.
પપૈયાની મોજ.
હવે પપૈયાની મોત થોડી કેવાય, ચીરું વૈધી જ ખાલી. હા ઈ તો ખાલી એમને વૈધા, બાકી તો ચીરું હે.
કેસરી કલરના છે, પીળા કલરના છે, અલગ અલગ જાતના પપૈયા છે.
કેસરી, સફેદ, પીળો, લાલ બીજી
નહીં, બે બે અલગ અલગ પ્રકારના છે, એક ઓરેન્જ છે અને એક યલો છે.
તો વાંધો નહીં. અને અહીંયા ભાઈ અંદર કેરી, અને આ કેરી ખાવા વાળા માણસો,
કેરી છે દેશી કચ્છી કેરી. આ તમારા ગીરની નથી, પણ એની કચ્છની દેશી કેરીઓ છે.
ગીરની કેરી જેવી કેરી ના થાય ભાઈ.
હા ભાઈ, એ એની વાત ન થાય, તલાલા ગીરની વાત ન થાય.
હા એમ
પેટને શાંત કરવા.
ઓહો
બાકી છે મીઠી, પ્રતિકભાઈને ભાવે છે.
પ્રતિકભાઈ, મીઠી હે ને?
ખાટી છે.
ખાટી હે. તો ભાઈ ફાઇનલી અમે ઓન the way થઈ ગયા છીએ, એટલે કે હામાં ક્યારે અમે પૂગી ગયા છીએ ને પાછા જ આવી જુનાગઢ એમ ને પ્રતિકભાઈ?
હા, જુનાગઢ.
પ્રતિકભાઈ લઈ લીધી છે ભાઈ વેફર, મેં પણ લઈ લીધી છે ભાઈ વેફર એક નંબર. અને આપણું ફેવરિટ એવું હેલ હે. વાહ ભાઈ વાહ, હજી એક સોડા તો લીધી પણ અંદર રાખી દીધી કા.
હમ પછી પીસ.
વાહ ભાઈ વાહ. ચાલો ભાઈ ફટાફટ નીકળ્યા ઘરે. હવે રસ્તામાં તમને મળતા રહું અમે હે.
હમ.
આજ તમે આમ ફોર વ્હીલમાં હોય એટલે અમે મળતા જ રહીએ, બાકી ટુ વ્હીલમાં હોય ને તો જ અમારે વાંધો આવે કા પ્રતિક?
હમ એ જ વાંધો.
ભાઈ અમને એકચ્યુઅલીમાં એને ભાઈ હેલમાં મજા ના આવી, એટલે અમે ભાઈ લઈ લીધું છે રેડબુલ. હવે રેડબુલ પીતા પીતા જાય સીધા જુનાગઢ. ભાઈ ફાઇનલી અમે માળિયાની પહેલા ભાઈ અમે પુરાવા ઊભા રહી ગયા સીએનજી એક નંબર. પેટ્રોલ તો વચમાં પુરાયું હતું પણ સીએનજી પુરાવા ઉપર બહુ જરૂરી છે હે પ્રતિક?
હા, પુરાવું પડે.
વાહ ભાઈ વાહ. અને ભાઈ હજી સુધી અમારું રેડબુલ અમે ખોલ્યું નથી, કેમ કે એનર્જી ડ્રિંક હજી અમને નીંદર આવતી નથી એટલે અમે હજી ખોલ્યું નથી. સાચી વાત ને? અટાણે ભાઈ મારા પપ્પા કે અટાણે એને પ્રેશર હે આમાં, બાકી પ્રેશર નહોતું હે પ્રતિકભાઈ?
હમ.
કેમ ભાઈ તને નીંદર આવે છે?
નહીં, નીંદર નથી આવતી.
તો વાંધો નહીં, રેડબુલ અમે પીવું એક નંબર હે પ્રતિક?
હવા એક થયો, હવા એક.
કેટલા દેખાડ પેલા દેખાડ અમે એક ને પંદર થઈ છે.
હવા એક, એક ને પંદર.
જુનાગઢ કયા પૂગ્યા નહીં તમને બતાવશું કાં પ્રતિક?
હમ.
મારા પ્રતિકભાઈ મંડા હે ખાવા સેન્ડવીચ હો ભાઈ, અને એ પણ ક્યાં ખબર હે ભાઈ? જેવી તેવી હોટલમાં નહીં ભાઈ, ઓનેસ્ટમાં જોઈ લ્યો ભાઈ. ઉભા રહ્યો, એક નંબર બતાવું તમને. હા હવે બરોબર એમ ને પ્રતિકભાઈ, મોજ ને?
હમ, મોજ મોજ.
તો વાંધો નહીં. જોઈ લ્યો ભાઈ સેન્ડવીચ મંગાવી છે એક નંબર હે ભાઈ.
હમ.
પાછી રસ્તામાં અમે બ્રેક મારી દીધી છે અને પછી લઈ લીધી ભાઈ અમે અમૂલની લચ્છી એક નંબર. અને ભાઈ અટાણ વાગ્યા કેટલા ખબર હે? જોઈ લ્યો ભાઈ, ઉભા રહેજો, જરાક બ્લર થઈ ગયું. હા બરોબર, બે ને પાંત્રીસ થયા છે ને ભાઈ અટાણે અમે પી અમૂલની લચ્છી ભાઈ, એક નંબર મજા આવે છે. ચાલો ભાઈ ફટાફટ હજી નીકળીએ આગળ. ફાઇનલી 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 ભાઈ અમે ઘરે પહોંચી ગયા છીએ એક નંબર. અને ભાઈ હવે ને ભાઈ ઓહો આખું ભાઈ એવી ઘેરાણી છે ને કવાજ જવા દ્યો. રાતના નીકળ્યા હતા ભાઈ, અટાણ સવાર થઈ ગઈ છે, ફટાફટ હવે હુઈ જાય. અને અમારા પ્રતિકભાઈ ઓકે
નીંદર આવે છે હવે ફૂલ.
હુઈ જાય કાં હવે.
હમ.
ચાલો ભાઈ મળ્યા next mini vlog, mini vlog યાર મિની વ્લોગ અટાણે મગજ ખરાબ થઈ ગયો. મળ્યા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.